ધ્રાંગધ્રાની બાળાએ ચકલી ઘર તથા પાણીના કુંડાનું વિતરણ કર્યું. લોકો જન્મદિવસમાં લાખો રૂપિયાનો ખર્ચ કરી દેખાવો કરતા હોય છે, તેવા લોકો માટે પ્રેરણા સ્વરૂપે આ કાર્ય કહેવાય. પ્રકૃતિનું જતન કરવું દરેક મનુષ્યનું કર્તવ્ય છે. આ પ્રકૃતિ આપણી સંસ્કૃતિ પણ છે. આજના ગ્લોબલ વોર્મિંગમાં નાનામાં નાના સૂક્ષ્મજીવો, પક્ષીઓ, પ્રાણીઓ માટે રહેઠાણ, ખોરાક અને પાણી અમૂલ્ય છે. તેમાં એ કાળઝાળ ગરમીમાં તો ચકલી જેવા સૂક્ષ્મ પ્રાણીઓ રહેઠાણ, ખોરાક અને પાણીની શોધ કરતા હોય છે. ધાંગધ્રા શહેરની નાનકડી દીકરીએ પોતાના જન્મદિવસ નિમિત્તે ધાંગધ્રા તાલુકાની નારીચાણા ગામે આવેલ પ્રાથમિક શાળા તથા ઉચ્ચ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા ચારસોથી વધારે બાળકોને ચકલી ઘર, પાણીના કુંડા તથા ચણા દાળનું વિતરણ કરી સમાજ તથા બાળકોમાં પ્રેરણાલક્ષી કાર્ય કર્યું છે. આ કાર્યને તમામ વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણોએ આવકાર્યું હતું. લોકોને અને સમાજને એક અપીલ કરી હતી કે લાખો રૂપિયાનો ખર્ચ કરી જન્મદિવસની ઉજવણી કરવા કરતાં અબોલ પક્ષીઓ, પ્રાણીઓ અને માનવ સેવા માટે ઉમદા કાર્ય કરી જન્મદિવસની ઉજવણી કરવી જોઈએ. અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.